મિત્રો, વાત છે ચૂંટણીની, પણ થોડી નોખી અને અનોખી છે. આપણા ત્યાં નેતાઓની છબી અને છાપ એવી છે કે જ્યારે ચૂંટણી આવે ત્યારે કાર્યકર્તાઓ અને પ્રજા તેમને યાદ આવે છે. ચૂંટણી પછી તું કોણ અને હું કોણ, પ્રજા અને કાર્યકર્તાઓ બધાને નેતાઓ ભૂલી જતા હોય છે. ઘણીવાર તો રમૂજમાં એવી પણ વાતો ચાલે છે કે ખોવાયા છે, મળે તો જાણ કરશો. પાંચ વર્ષમાં એટલા બધા એ ગાયબ થઈ જતા હોય છે. જે કાર્યકર્તાઓએ પાંચ વર્ષ પહેલાં તનતોડ મહેનત કરીને તેમને જીતાડ્યા હોય તે કાર્યકર્તાઓનો અથવા પ્રજાનો પણ પાંચ વર્ષ દરમિયાન આ ચૂંટાયેલા લોકપ્રતિનિધિ ફોન પણ ઉપાડતા હોતા નથી, તેવો ભાવ પણ ઘણી વખત કાર્યકર્તાઓ વ્યક્ત કરતા હોય છે. આવા સમયે બે હજાર ઓગણીસમાં લોકસભાની ચૂંટણી જીતેલા એક સંસદ સભ્યે એક અનોખો કાર્યક્રમ યોજીને વર્તમાન સંસદ સભ્યો અથવા રાજનેતાઓ માટે પ્રેરણાદાયી અને ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. આ સંસદ સભ્યે બે હજાર ઓગણીસની પોતાની લોકસભાની ચૂંટણીના જંગમાં રાત દિવસ જોયા વિના મહેનત કરીને પોતાને જીતાડનાર પક્ષના કાર્યકરો, આગેવાનો અને પ્રજાજનોનો આભાર માનતો અને અભિવાદન કરતો એક અનોખો કાર્યક્રમ તાજેતરમાં યોજ્યો હતો. એમની મુદત હવે પૂરી થવામાં છે. આ સંસદ સભ્યે લગભગ નેવું ટકા સંસદમાં પોતાની હાજરી નોંધાવી છે. એટલું જ નહીં, પણ તેમને મળતી સંસદ સભ્યની ગ્રાન્ટનો પણ મહત્તમ ઉપયોગ કર્યો છે. જો કે થોડા સમય પહેલાં તેમણે પક્ષને જાહેરમાં કહેલું કે હું હવે મારી વૃદ્ધાવસ્થાને કારણે ચૂંટણી લડવા માગતી નથી એમ જાહેરાત કરી હોવા છતાં અને બીજી ચૂંટણી લડવાની નહીં હોવા છતાં, ચૂંટણીમાં કાર્યકર્તાઓની હવે જરૂર ન હોવા છતાં પણ તેમને કાર્યકર્તાઓના અભિવાદનનો અને આભાર માનતો જે કાર્યક્રમ યોજ્યો તે એક પ્રકારની અનોખી ભાત પાડનારો છે. હા, એવું બને કે નવા ઉમેદવારને આના કારણે કાર્યકર્તાઓને પ્રોત્સાહન અને ઉત્સાહ મળે અને નવા લડી રહેલા ઉમેદવારને કદાચ આના કારણે વધતા ઓછા પ્રમાણમાં ફાયદો થાય, પરંતુ એક એવા સંસદ સભ્ય અને એ પણ મહિલા સંસદ સભ્ય કે જેમણે આવો કાર્યક્રમ યોજ્યો છે. આપને થશે કે આવા સંસદ સભ્ય કોણ છે? આ છે મહેસાણાના મહિલા સાંસદ શારદાબેન અનિલભાઈ પટેલ. આમ તો શારદાબેન એ કોઈ વ્યવસાયી રાજકારણી નથી, એક જાણીતા સમાજસેવક છે અને અનેક સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા છે. તેઓ બે હજાર ઓગણીસમાં ચૂંટણી લડ્યા તે પહેલાં કદીએ કોઈ રાજકીય પક્ષ સાથે સક્રિય રીતે સંકળાયેલા નહોતા, પણ તેમના પતિ અને ખેરવા જેવી યુનિવર્સિટીના સ્થાપક સ્વર્ગસ્થ અનિલભાઈ પટેલના એ પત્ની છે. અનિલભાઈ પણ અનેક સામાજિક સંસ્થાઓ સાથે સંકળાયેલા હતા. તેમનું થોડા સમય પહેલાં અવસાન થયું.
ઉપરાંત શારદાબેન અનિલભાઈના પિતા શ્રી સ્વર્ગસ્થ ત્રિભુવનદાસ પટેલ એ ઉત્તર ગુજરાતના એક જાણીતા લોકસેવક હતા. વળી શારદાબેનનું મોસાળ પણ વિસનગરના ઉત્તર ગુજરાતના જાણીતા ગાંધીવાદી સ્વર્ગસ્થ સાંકળચંદ પટેલના તેઓ ભાણેજ પણ થાય. આમ એમનું એમની સંસ્કૃતિ અને સંસ્કાર બંનેને એમને પિયર અને સાસરું અને મોસાળમાંથી વારસામાં મળ્યા છે તે તેમને દીપાવ્યા. પોતે હવે લડવાના નથી અને કાર્યકર્તાઓની જરૂર ન હોવા છતાં તેમણે આવો અનોખો કાર્યક્રમ કરીને આજના વર્તમાન ચૂંટાયેલા પ્રતિનિધિઓ માટે એક ઉત્તમ અને ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું છે. હવે હવે પછી આપણે એક નવી જ વાત સાથે ફરીથી મળશું. આપને અમારી વાત ગમી હોય તો શેર કરશો, લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો. મારું નામ છે Manilal M. Patel, સચોટ વાત.